મારું બહુ જ મોટું સપનું હતું પણ
અરે અરે, કેમ છો? મજામાં? જય માતા. Thank you ભાઈ. ક્રિશા છે પાટણની, અમારા વિડીયો બહુ પસંદ કરે છે, એટલે આજે તો ખાસ પાટણમાં આવ્યો છું ખજૂરભાઈના શુદ્ધ સિંગતેલના આઉટલેટમાં.
જે રામ પ્રમાણે કામ કરે છે, બસ એમને મળવા આવી છું. મારું બહુ જ મોટું સપનું હતું પણ.
અરે અરે, આજે પાટણમાં ફરીએ. પાછળ છે વિપુલ સુસરા, જે ફેમસ સિંગર છે ગુજરાત. જોઈ લઈએ ચાલો પાટણ, આ પાટણની બજાર. ભાઈ, પાટણમાં સધીમાના દર્શન કરવા માટે ખાસ આવ્યો છું. ભાઈ, આ પાકીટ મેળવું છે માતાજીના આશીર્વાદથી, બાકી આમ જીવનમાં કોઈ કોઈ પાકીટ દેતું જ નથી. પાટણમાં આવીને ગાડી બંધ થઈ ગઈ, બોલો થઈ ગઈ ભાઈ. લો, એક એક લો. ભાઈ સાંભળો સાંભળો ભાઈ, બોલો પાટણની. પાટણમાં ફેરો ખૂબ મજા આવીને હંમેશા પાટણે પ્રેમ આપ્યો છે. હવે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ હવે પાટણમાં પણ મળે છે, એટલે ફટાફટ આ નંબર પર તમારો કોન્ટેક્ટ કરીને ઓર્ડર નોંધાવી લેજો. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ થોડું ખાઓ પણ સારું ખાઓ. બોલો પોનસો પોટોની.